જય માં લક્ષ્મી. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે 90 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર સોમવતી અમાવસ્યાના દિવસે અદ્ભુત અને મહાસંયોગ બની રહ્યો છે, જેના કારણે 10 રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. 90 વર્ષ પછી આયોગ બની રહ્યો છે, જેના કારણે આ રાશિઓ પર વરસાવશે સંપત્તિ અને સમૃદ્ધિ. જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલી નાખે છે ત્યારે તેની અસર સમગ્ર વિશ્વ તેમજ તમામ 12 રાશિઓ પર જોવા મળે છે. આવી 10 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ અમાસ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. એટલું જ નહીં, તેમનું ભાગ્ય તેમનો સાથ આપશે, પરંતુ હવે તેમના જીવનમાં પૈસાનો વરસાદ થશે. હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે ન નહીં. મિત્રો, 30 ડિસેમ્બર 2024 વર્ષની છેલ્લી સોમવતી અમાવસ્યા હશે. સોમવતી અમાવસ્યાના દિવસે દરેક રાશિના લોકોને આ દિવસે કરેલા દાનથી અલગ અલગ લાભ મળે છે. પ્રિય ભક્તો, આવો જાણીએ તમામ 12 રાશિઓ વિશે. તે પહેલા જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીમાં ચોક્કસ લખો. મિત્રો, સનાતન ધર્મમાં અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. તે સોમવતી અથવા સોમતી અમાવસ્યા તરીકે ઓળખાય છે, કારણ કે તે સોમવારે આવે છે. આ દિવસ ભગવાન શિવની ઉપાસના માટે વિશેષ મહત્વ ધરાવે છે. અમાવસ્યા એટલે અમાવસ્યાનો દિવસ અને જ્યારે તે સોમવતી સોમવાર પર આવે છે ત્યારે તેનું આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ વધી જાય છે. આ વખતે સોમવતી અમાવસ્યા 30 20 ડિસેમ્બર 1924ના રોજ ઉજવવામાં આવી રહી છે. આ દિવસે ભક્તો ખાસ કરીને ભગવાન શિવની પૂજા કરે છે, જેથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. મિત્રો, ચાલો હવે જાણીએ સોમવતી અમાવસ્યાના દિવસે અલગ અલગ રાશિના લોકોને દાન આપવાના પરિણામો વિશે. જ્યોતિષની દૃષ્ટિએ તે વિશેષ છે. આ દિવસ વ્યક્તિની કુંડળી અને રાશિ પ્રમાણે વિશેષ પરિણામ આપનારો છે. આ દિવસે જો તમે તમારી ક્ષમતા અનુસાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પૈસા, ભોજન, કપડાં, પગરખા અને અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો છો તો દરેક રાશિના લોકોને અલગ અલગ લાભ મળશે. મિત્રો, 1 2 રાશિચક્ર અનુસાર લાભ. નંબર 1, મેષ રાશિ. આ દિવસે દાન કરવું મેષ રાશિના જાતકો માટે વિશેષ લાભદાયક રહેશે. મેષ રાશિના જાતકોને નોકરી કે વ્યવસાયમાં નવી તકો અને પ્રગતિ મળી શકે છે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક રીતે લાભદાયી રહેશે. ભગવાન શિવની પૂજા કરવાથી નોકરી અને વ્યવસાયમાં નવી દિશા મળી શકે છે.
3. મિથુન. મિથુન રાશિના જાતકોને આ દિવસે માનસિક શાંતિ મળશે, તેમજ જૂના સંબંધોમાં તકરાર હોય તો તે પણ ઉકેલી શકાય છે. 4. કર્ક. કર્ક રાશિના જાતકો આ દિવસે પરિવારમાં શાંતિ અને સુખનો અનુભવ કરશે, તેમજ કોઈ ખાસ કાર્યમાં સફળતા મળી શકે છે. 5. સિંહ. સિંહ રાશિના લોકો આ દિવસે ભગવાન શિવ પ્રત્યેની તેમની શ્રદ્ધાને મજબૂત કરશે. તેમની મહેનત ફળે તેવી શક્યતા છે. 6. કન્યા. કન્યા રાશિના જાતકોને આ દિવસે શારીરિક લાભ થશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં સુધારો થવાની સંભાવના છે. 7. તુલા. તુલા રાશિના જાતકોને આ દિવસે કોઈ સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત તેમના સંબંધોમાં સુમેળ રહેશે. 8. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકોને આ દિવસે જૂના વિવાદને ઉકેલવાની તક મળી શકે છે. આ દિવસ તેમના માટે માનસિક શાંતિનો દિવસ રહેશે. 9. ધનુ. ધનુ રાશિના લોકોને આ દિવસે તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. કાર્યક્ષેત્રમાં ઉન્નતિની સંભાવનાઓ છે. 10. મકર. મકર રાશિના જાતકોને આ દિવસે આર્થિક લાભ અને આત્મવિશ્વાસ મળશે. આ દિવસ તેમના માટે કારકિર્દીની સફળતાનો સંકેત છે. 11. કુંભ. કુંભ રાશિના જાતકો માટે આ દિવસ ભાગ્યમાં વૃદ્ધિનો દિવસ છે. તેમને કોઈ પણ મોટા કામમાં સફળતા મળી શકે છે. 12. મીન. મીન રાશિના જાતકોને આ દિવસે માનસિક શાંતિ મળશે. આ સાથે કેટલીક યાત્રાનો પણ યોગ બની શકે છે. સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન શિવનો અભિષેક કરતી વખતે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌ પ્રથમ, સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ હૃદયથી ભગવાન શિવની પૂજા કરવાનો સંકલ્પ કરો. શિવલિંગ પર જળ, દૂધ, મધ, ચંદન અને બેલપતર અર્પણ કરો. ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાય નો જાપ કરો. આ દિવસે ઉપવાસ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકો ઉપવાસ કરે છે તેમનું જીવન સુખી અને સફળ બને છે. પૂજા પછી ગરીબોને દાન કરવાથી પુણ્ય મળે છે. મિત્રો, આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાનો અંત આવે છે. જો તમે કોઈ કારણસર પવિત્ર નદીમાં જઈ શકતા નથી તો તમારા ઘરમાં જ સ્નાન કરવાના પાણીમાં 2 ટીપા ગંગા ભેળવીને સ્નાન કરી શકો છો. કહેવાય છે કે આ દિવસે જે પણ વ્યક્તિ ગાયને રોટલી અથવા રોટલીમાં થોડી હળદર અથવા ગોળ મિક્સ કરીને ખવડાવે છે તો તેના બધા જ ગ્રહદોષ દૂર થાય છે અને વ્યક્તિને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે.
દેવી લક્ષ્મી આવા વ્યક્તિને તેમના આશીર્વાદ આપે છે. જો કોઈ વ્યક્તિ શનિની મહાદશાથી પરેશાન છે તો આ દિવસે તેને પવિત્ર નદીમાં 1.25 કિલો કાળા અડદ પ્રવાહિત કરવા જોઈએ. કહેવાય છે કે જે વ્યક્તિ સોમવતી અમાવસ્યાના દિવસે પેપરના વૃક્ષની પૂજા કરે છે તેમના પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને આવા વ્યક્તિને જીવનમાં કોઈ પણ અવરોધોનો સામનો કરવો પડતો નથી. તે પ્રગતિના માર્ગ પર આગળ વધે છે. ખાસ કરીને સોમવતી અમાવસ્યાના દિવસે જો કોઈ વ્યક્તિ સવારે સ્નાન આદિ કરીને ભગવાન સૂર્યને જળ અર્પિત કરે છે અને જળમાં થોડા કાળા તળવીને ભગવાન સૂર્યદેવને પૂજા કરે છે તો તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. આ દિવસે ભગવાન કુબેરની પણ પૂજા કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન કુબેરના 108 મંત્રનો જાપ કરે છે તો તેના ક્યારે પણ પૈસા સંબંધી સમસ્યાનો સામનો કરવો પડતો નથી. અને જો કોઈ વ્યક્તિ સતત 5 અમાસ સુધી મંત્રનો જાપ કરે છે, એટલે કે દર અમાસે મંત્રનો જાપ કરે છે, તો તેવા વ્યક્તિને ભગવાન કુબેરની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને જો વ્યક્તિ અમાસના દિવસે ભગવાન કુબેરજીના ફોટાની સામે ઘીનો દીવો પ્રગટાવીને મંત્ર જાપ કરે છે, તે વ્યક્તિને માતા લક્ષ્મી, ભગવાન કુબેર અને સાથે શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અને કહેવાય છે કે જે વ્યક્તિ પર ભગવાન વિષ્ણુની કૃપા હોય તેવા વ્યક્તિને જીવનમાં સફળ થતા કોઈ રોકી શકતો નથી. મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન હોલ પર ક્લિક કરજો આને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો.